જો આજે છે શનિવાર અને આ છે નગદલા હનુમાનજીનું મંદિર. જય હનુમાન દાદા. અને આ છે ડબગરવાડ. જો છત્રી વેચાય, તબલા અહીંયા વેચાય છત્રી, અમ્બ્રેલા માર્ટ. અત્યારે વરસાદની સિઝન છે, ચોમાસું, એટલે અમ્બ્રેલા વધારે વેચાય. હા. અને જો અત્યારે અમે જઈએ છીએ કડિયાકુઈ નાકા, દરિયાપુર. અમારે નળને એ લેવાના છે, એટલે નળને એ તો લઈ લીધા છે અમે. અત્યારે લેવાની છે ટાઇલ્સ થોડીક. ચાય બધી ટાઇલ્સ ને વોશ બેસિન ને બધી મળે. આખી બજાર જ છે આ કડી કોઈ નાકા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે જઈએ છીએ કાલુપુર બજારમાં શાકભાજી લેવા. આજે તો બહુ મોડું થઈ ગયું, રાત થઈ ગઈ, જો અંધારું થઈ ગયું, એટલે અત્યારે તો બહુ ઓછા શાકભાજી વાળા હશે. જોઈએ હવે થોડું ઘણું મળી જાય તો ઘણું. કાકડી છે સરસ મજાની ચાલીસ રૂપિયાની કિલો અને કારેલા છે ચાલીસ, પરવળ સાઠ અને ગવારે સરસ છે એંસી રૂપિયાના કિલો. આ સૂકું આદુ છે થોડું. કાકડી, કારેલા અને ગુવાર લઈ લીધા. મકાઈ છે, લીંબુ છે ચાલીસ રૂપિયા. પપૈયું શું ભાવ છે? ત્રીસ ત્રીસ રૂપિયા.
જો પપૈયું.
મરચાં, બટાકા છે પચાસના અઢી કિલો, ડુંગળી સાઠની અઢી કિલો અને નાની ચાલીસની ત્રણ કિલો એ ભાવ છે. આ છે સાઠ રૂપિયાના કિલો, એંસી વાળા સાઠ રૂપિયાના કિલો, ચાલીસના અઢીસો. મસ્ત છે શાકભાજી. ભીંડા છે સાઠ રૂપિયાના કિલો, કંકોડા એકસો વીસ.
જો શાકભાજી, જો અળવીના પાંચે ચાલીસના પાંચસો એંસીના કિલો, મસ્ત મસ્ત છે. અને લીંબુ દાદા આ સાઠ રૂપિયા લીંબુ.
અમૃત આયા.
ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ છે સો રૂપિયાના કિલો.
એ વાંધો.
હા, ખારેક ખારેક એકસો વીસ રૂપિયા, સરસ છે.
હા, ભરે શું ભાવ?
સફરજન છે એકસો ચાલીસ રૂપિયાના કિલો. કાલુપુર શાકભાજી માર્કેટમાં ગયા હતા અને આજે થોડુંક મોડું થઈ ગયું હતું, પણ રસોઈ બની ગઈ હતી એટલે વાંધો નથી. અત્યારે હવે જમવાનું જ છે. તો જો બધું શાકભાજી અને ફ્રૂટ લઈ આવ્યા અને હવે જો જમી લઈશું, પછી બતાવું અમે શું શું લઈ આવ્યા અને શું ભાવમાં લઈ આવ્યા. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અમને સપોર્ટ પણ કરજો. Thank you for watching. તો મિત્રો, આજે અમે શું શું શાકભાજી લઈ આવ્યા અને શું ભાવમાં લઈ આવ્યા ને એ બતાવો. અને હવે થોડુંક શાકભાજી સસ્તું થઈ ગયું એવું લાગે, કાં તો પછી અમારે હાલના થોડુંક મોડું થઈ ગયું હતું અને એના હિસાબે થોડોક ભાવ ઓછો હોય તો ખબર નથી, પરંતુ પહેલાં હતો એનાથી થોડોક ભાવ ઓછો થઈ ગયો છે. લીંબુ ચાલીસ, અમુક જગ્યાએ સાઠ રૂપિયા હતા, એવી રીતના હતું. ટમેટાં મોંઘા થઈ ગયા, ટમેટાં સાઠ રૂપિયા છે કિલોના. તો મિત્રો, અત્યારે અમારા ઘરનું રિનોવેશનનું કામ ચાલે છે એટલે બપોરનાય નથી સુવાતું અને પછી કલર કામે ચાલુ થયું એટલે હમણાં તો આખો દિવસ આમાં જ જતો રહે છે. તો ક્યારેક વિડીયો આવે, ક્યારેક ના આવે, અને ક્યારેક એ વિડીયો બનાવેલો હોય પણ એડિટિંગ ના થયો હોય, એટલે એના માટે. તો મિત્રો, ચલો જો બતાવું શું શું ભાવમાં શાકભાજી લઈ આવ્યા એ. જો શાકભાજી અને ફ્રૂટ આ બધું લઈ આવ્યા છે. દુકાન ખોલવાની હોય ને એવું લાગે છે. ચાલ લીધા બાબુ પોચા, આ હતા સો રૂપિયાના દોઢ કિલો, કોઈક જગ્યાએ એંસી રૂપિયાના કિલો એવી રીતના હતા. પછી ડ્રેગન ફ્રૂટ એ હતા સો રૂપિયાના કિલો. પછી સફરજન, સફરજન હતા એકસો ચાલીસ રૂપિયાના કિલો. અને આ લીધી મકાઈ, મકાઈ ત્રીસ રૂપિયાની કિલો, અમુક જગ્યાએ ચાલીસ રૂપિયાની કિલો હતી. ફુદીનો દસ રૂપિયાનો, પછી ટમેટા સાઠ રૂપિયાના કિલો હતા. અને લીંબુ, આ લીંબુ ચાલીસ રૂપિયાના કિલો આવ્યા. પછી આગળ આવ્યા ને ત્યાં ત્યાં સાઠ રૂપિયાના કિલો પણ હતા. અને આ છે તોતા કેરી છે, આ કેરી છે સાઠ રૂપિયાની કિલો. પછી સરગવો સાઠ રૂપિયાની કિલો. અને આમાં શું છે? આમાં છે કંકોડા, હમણાં બતાવું ખોલીને.
જા કંકોડા આ એકસો વીસ રૂપિયાના કિલો હતા કાલુપુર બજારમાં અને અમુક જગ્યાએ એકસો સાઠ રૂપિયા કિલો હતા. ને આ છે બટાકા, બટાકા પચાસ રૂપિયાના અઢી કિલો, કોબી ત્રીસ રૂપિયાની કિલો, પછી કાકડી ચાલીસ રૂપિયાની કિલો ને લીધા ભીંડા, ભીંડા હતા સાઠ રૂપિયાના કિલો. અને ગવાર આ બહુ મસ્ત છે, આ એંસી રૂપિયા ભાવ હતો પણ એકદમ સરસ છે જો કૂણો કૂણો. અને કડવા કારેલા, કારેલા પણ હતા ચાલીસ રૂપિયાના કિલો. વટાણા, વટાણા એંસી રૂપિયાના કિલો, પપૈયું ત્રીસ રૂપિયાનું કિલો. અને લીધા અળવીના પાન, અળવીના પાન હતા એંસી રૂપિયાના કિલો, ચાલીસના પાંચસો. તો બસ જો આટલું શાકભાજી અને ફ્રૂટ લઈ આવ્યા. અને વરસાદ નહોતો એટલે વાંધો ન આવ્યો, નહીં તો તો બહુ કચકાણ હોય. તો મિત્રો જો આટલું બધું શાકભાજી લઈ આવ્યા એટલે હવે અઠવાડિયાની શાંતિ. ને મરચાં ને એ બધું તો હતું, કોથમીરને એટલે લેવાનું નહોતું. તો મિત્રો જો અત્યારે કેટલા વાગ્યા ખબર છે? સાડા અગિયાર વાગી ગયા અને હવે આ બધું મૂકી દઈશ અને તોય બાર તો વાગી જશે, હજુ વાસણ ચડાવવાના છે. અને વિડીયો આજે તો એડિટિંગ નહીં કરશું, કાલે કરશું. તો મિત્રો જો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને અમારા આવા વિડીયો જોવા ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય માતાજી. આવજો મિત્રો, બાય બાય.